આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો.
હલો.
હા.
હા ભાઈ, અમે કાલ વાત કરી હતી ને,
હમ
હા, એક બાજુવાળા ભાઈ છે, બરોબર, એની ઉંમર છે પિસ્તાલીસ વર્ષ જેટલી, એટલે એના માટે છોકરી છે મારે ગોતો.
હમ હમ હમ
અમે કાલ વાત કરી ને એને, એટલે કે મારું પૂછાવાનું ભાભી નહીં તો કાંઈ નહીં, હાલો ને આગળ વાત કરો.
હમ
મેં કીધું
હે, પિસ્તાલીસ વર્ષ તો પણ બહુ મોટી ઉંમર થઈ ગઈ, હવે એને ક્યાંથી મળે?
એવી બધી પછાવાળાને ગોતી દેવાય આપણે,
<laughs> પછી એમને તમારા જેવાના કોન્ટેક્ટમાં હોય, બૈરા માણસના, અમારા કોન્ટેક્ટમાં કોણ હોય?
બરાબર ને?
હે,
અમે ક્યાં ગોતા, હું ન ગોતી દઉં ને અમારી બાજુ નાની છોકરી હોય, વીસ સત્તર અઢાર વર્ષ.
એ ઠેક, એમાં તો નો મેળ આવે ને, એ તો નાની હોય એટલે બરાબર.
હા, નો આવે ને એ વાંધો છે,
નહીં, મોટી ઉંમરની નો હોય ત્યાં મહારાષ્ટ્રમાં?
નહીં હોય એ તો વાંધો છે.
હે, તમારા સગાવાલા?
એને વીસ વીઘા જમીન છે, સમજ્યા, અને બે ભાઈ છે, ગામડે મકાન છે.
હા હા. હમ હમ એમ એમ એમને અગાઉ લગ્ન થયા હતા એના?
હમ નહીં નહીં નહીં
થયા જ નથી પિસ્તાલીસ વર્ષ સુધી?
નહીં નહીં નહીં, કોઈ દે તો થાય ને, પટેલ માથે કોઈ દેતું નથી,
ઓહો હો, આ પટેલ તો બહુ તકલીફ થઈ ગઈ છે ભાઈ. હે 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 હા હા હા.
એ તો વાત છે. હમ
પાછા પણ પટેલ વાત સાચી કે એમાં હું છે, એ પાછા જ્ઞાતિવાદ કરે કે અમારે ઊંચું જોઈને, આ જોઈને, તે જોઈને, એમાં એમાં થાય એમાં.
હા હા, ઈ ઈ જ વાંધો છે. છોકરી એમ કે ઊંચું માંગ કરે.
હા, આપણે આ આ છે ને આપણા દેશમાં મોટી તકલીફ જો લગ્નમાં થઈ હોય ને તો આ જ્ઞાતિવાદે કરી છે.
હમ હમ ભલે ને છોકરી આવે કે છોકરો ભેગો આવે એવી.
જ્ઞાતિવાદમાં છે ને બધે ને હે એ તો બધું આવે પણ આવવું જોઈએ ને કોક, બરાબર ને?
હમ હમ એ વાત બરોબર.
હા, એમ એમ એટલે
હા, એવું હોય તો ધ્યાનમાં રાખજો. આપણે તો ફોટા ને,
હા તો હા
એટલે હરિભાઈ ના ફોટા મૂકી દીધા ને તમે?
ના, હજી નથી મેલા, આજે રાત્રે મેલી, કાલે જોવા મળશે. બરાબર.
છે એવું છે.
હા હા હા, એટલે જ ને.
હા, એટલે મેં ફોન કર્યો તમને.
હે, આ ભાઈનું શું એનું કાંઈક ડીટો ડિટેલ આપો કાંઈક, એને શું નામ છે એનું?
એનું લક્ષ્મણભાઈ ઝીણાભાઈ લાખાણી.
હું શું નામ કીધું? લક્ષ્મણભાઈ?
હા, ઝીણાભાઈ લાખાણી.
લક્ષ્મણભાઈ ઝીણાભાઈ લાખાણી.
હા,
બરાબર બરાબર. હા હા હા, બરાબર.
એવું બધું.
અને અને એને શું છે મિલકતમાં?
એને જમીન છે, વીસ વીઘા જમીન છે, અને
એટલે પોતાના નામે જમીન છે?
જમીન એના બારના ખાતે છે.
બાના ખાતે. તો પછી કેટલા ભાઈઓ છે?
બે ભાઈ છે,
અને બેનું?
બેનું નથી.
હા, તો બે ભાઈઓ ખાતે વીસ વીઘા, દસ દસ વીઘા આવે ને?
હા હા, દસ દસ વીઘા આવે, ગામડે બબે રૂમ આવે, સમજ્યા?
અને કામ કામ શું કરે છે કામ?
કામ ખેતી.
ખેતી જ કરે છે. એટલે ખેતીની જ આવક છે કે બીજી કઈ આવક છે?
હા. નહીં નહીં, બીજી કાંઈ નહીં, ખેતી જ કરવાની. એને એક ભાઈ સુરત રહે છે અને આ ભાઈ આયા રહે છે.
હા હા. એક એક મોટો ભાઈ સુરત રહેતો હોય છે,
હા હા
એનું થઈ ગયું છે?
હા, એનું થઈ ગયું છે.
એના છોકરા મોટા મોટા છે ને?
હા, એને છોકરો છોકરી બે છે.
એક એણે હેમાં કર્યું, પટેલમાં કર્યું કે બીજા સમાજમાં?
હા, પટેલમાં પટેલ.
એક એને મળી ગયું એમ ને?
એને બીજી વાર મળી ભાઈ, બીજી ત્રીજી વાર એમ વારો ન આવે સમજ્યા.
એટલે એટલે બીજી ત્રીજી વાર, એટલે એટલે ત્રીજી વાર લગ્ન કર્યા?
ના, એ બાઈ એવી હોય સમજ્યા, હમું છૂટું થઈ ગયું હોય ને એવી.
એક ઠેક બાય છૂટા થયેલી બાય હતી એ મળી એમ?
હા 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 હા, એમ
સમજાય સમજાય ગયું. ઠેક ઠેક, એવું જ મળે ને પછી.
સમજાઈ ગયું.
હા હા હા
અત્યારે થઈ ગયો, બીજાનું ધ્યાન ન દે ને એવું થાય ને.
હા સમજાય સમજાય ગયું. બરાબર બરાબર.
હા એમ, એટલે મેં કીધું એવું હોય છે.
ઠેક ઠેક. તો અહીંયા ને અહીંયા કોણ કોણ રહે છે? યારે કોણ કોણ રહે છે?
એને બા ને આ છોકરો બે જ છે.
બે જ રહે છે. મકાન કેવડું છે એનું?
હા, મકાન સારું છે, નરિયાવાળા છે.
નળિયા વાળા છે ને એ જ વાંધા પડે. પૈસા હોય તો કાંઈક પાકા મકાન હોવા જોઈએ ને. હવે ત્યાં બાય આવીને શું કરે?
આખા એવું લાદી બાદી બધું કમ્પ્લીટ છે સમજ્યા, પણ નરિયાવાળા છે.
હાલો લાદીને હું બટકા, પણ લાદીને બટકા ભરવા કાંઈક મકાન પાકું માથે છત તો જોઈ ને. હે, વરસાદ વરસાદ હોય, તડકો હોય, ટાઈટ હોય, બાય બિચારી શું કરે?
હા, એ તો વાત સાચી છે.
ઠરી જાય એમના. હે,
એ ન ઠરે ભાઈ, કર દે ને પછી તો વવાય પછી કઈક ખાય ને નવા જૂની.
આમાં છે ને, આમાં પેલા બધું કરવું પડે. આ બધા એમ બિચારા લગ્ન કર્યા પછી બધું કરશું, પછી કાંઈ થાય નહીં.
હા એ વાત
પેલા તમારે બધી સગવડ નહીં, લોકો કોઈ પણ બાય હોય ને તો એ પેલા તમારી સગવડ જોઈ કે આને ત્યાં હું જાય તો નહીં, આને ત્યાં હું જાય તો મને સુખી શું કરશે?
હા, એ તો બરોબર, તમારી વાત સાચી છે. હા, બધું જોવે ઈ.
તો હવે ઘરે મકાન નળિયાવાળા હોય, કાંઈ સુખી થવા માટેના કોઈ સાધનો ન હોય તો કોણ દુખી થવા કોણ આવે અત્યારે?
હમ.
કયો હાલો, બધાને બધાને શું જોઈશે?
હા, એ વાત બરોબર.
સુખ જોઈશે કે નહીં?
સુખ જ જોઈએ ને, બધી છોકરી અત્યારે સુખ જ માગે.
દુખી થવા તમારે કોણ જોડાય? તો તમારે પેલા સુખ સુખ માટે તમારે પેલા તમારી લાયકાત બનાવવી પડે. તમારે આગળ પૈસા હોવા જોઈએ, પૈસા હોવા જોઈએ, મિલકત હોવી જોઈએ, મકાન હોવા જોઈએ, તો લોકોને તરત એમ થાય કે હાલો ભાઈ ત્યાં આપણે સેફટી છે, ત્યાં જાય તો બરાબર.
હા, એ બરોબર છે.
હવે હવે સેફટી વિના બાયુ કોણ તૈયાર થાય?
હા એ
આમાં બાયુને આખી જિંદગીની સેફટી જોઈ છે કે ભાઈ ત્યાં જાઉં તો આપણે છેલ્લા શ્વાસ સુધી આપણને તકલીફ પડશે નહીં ને, તો આપણે એને મળાવવું છે.
હા હા, એ વાત તો
બાકી બાકી રૂપ રંગ ને જોવાની ને એ બધું રહ્યું ને એ તો ગમે ત્યારે એ એ ફના થઈ જાય.
હા, એવું ન જોઈએ અત્યારે, એ વાત તમારે. હા
આ આ માનો કે માનો કે યુવાન હોય, પણ યુવાની વહી જતા કેટલી વાર લાગે? પછી શું કરવું? પછી દાંડિયા રસ રમવા ઓલું પૈસા મિલકત હોય તો એને આખી જિંદગી સુખેથી નીકળી જાય એમ, બરાબર ને?
હા, ના એ વાત બરોબર.
અને આ બધું છે
હા, ના જમીન બમીન સાધન સારું છે સમજ્યા, પણ મકાન એક થોડાક નબળા છે, બીજું કાંઈ છે નહીં.
નહીં, બધી વાત સાચી, એટલે એ એ નો હાલા જે પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ અને હજી મકાન નબળા હોય તો કેદી મકાન થાય?
હમ.
તમારી તમા
હા, એ વાત બરોબર. ઉભા રહેવાની એ ભાઈ હારે તમે વાત કરી લ્યો, ફરી પાછા એવું થવું નથી, બરોબર?
તમારી નહીં નહીં, તમે તમે જ વાત કરો, તમે એ ભાઈ નહીં વાત કરીએ કે મારી સામે એ જવાબ નહીં દે કે ખ્યાલ આવ્યો?
કહું છું. હા હા, એ વાત બરોબર.
હું જે કહેવા માંગુ હું હું જે કહેવા માંગુ છું ને એ કહેવા માંગુ છું કે આજે તમારી આગળ પિસ્તાલીસ વર્ષની ઉંમરે તમારા કાચા ઓલા નળિયાવાળા મકાન હોય તો તમે અત્યાર સુધી કર્યું, હું બે મા દીકરો છે તો એમાં એમાં જમીનમાંથી ઉપજ આવતી હોય તો પાકા મકાન ન થઈ જાય?
હા હા
તમે કાં તો કાં તો તમારા પૈસા આડી લાઈને જાય છે, કાં તમને કાંઈક વ્યસન છે, અને કાં તમને કમાતા આવડતું નથી.
થઈ જાય થઈ જાય.
ત્રણમાંથી એક
ના ના, એ ભાઈને વ્યસન બેસન તો નથી, સમજ્યા?
તો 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 એનો બદલે તો તો
એ જવાબદારી તો હું લઉં, પણ બાકી આપણે તો મકાનની જવાબદારી તો આપણને મળે ને.
નહીં, એમ નથી. તમે આજે તમે વીસ વર્ષથી કમાવા શીખ્યા હો તો આજે પચીસ વર્ષ તમે કમાતા હો તો તમને દર વર્ષે તમને તમને દસ પંદર હજાર વધતા હોય તો અત્યારે એની મૂડી હોય, અત્યારે મકાન થઈ ગયું હોય.
હા. હમ હમ થઈ ગયું,
વર્ષ વર્ષે એટલા જ વધે ને, કાંઈ ન વધે થોડું કાંઈ. તો તમને પૈસા ન વધતા હોય તો તમે મકાન નથી બનાવી, એનો મતલબ એવો કે તમને પૈસા બચાવતા આવડતું નથી, કાં તો તમને કમાતા આવડતું નથી, અને કાં તમારા પૈસા ખોટા રસ્તે જાય છે.
વધે વધે, હા હા. હમ
એ બધી બાબત રહે આવનાર બાય માટે નડે. કે ગયો તમ આવનાર બાયને તો જોઈ કે આને આગળ કેટલા પૈસા છે.
હા, એ તો બરોબર છે.
આપણે અહીંયા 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 પૈસા કોઈ લઈને જ જાવ, જો બાય આવે ને પૈસા કાંઈ લઈને વયું નથી જવું, પણ એ બાયને એમ થવું છે, એ બાયને અહીંયા રહે, જો તમે કેમ સુખી છો ને ત્યાં ત્યાં ગોઠવાઈ ગયા છો, તો તો તમને તમને ખબર પડી જાય કે અહીંયા આપણે આવશું તો આપણે દુઃખી નહીં થાય.
હમ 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 એ તો ન જ જાય, એ તો બરોબર. હા હા હા
એટલું તો કમસે કમ હોય ને દરેકને, દરેક દરેક વ્યક્તિને એવું.
હા, હોય ને. આપણે જો હોય તો ખબર હોય કે આ ભાઈ પાકા મકાન છે, જમીન છે, અમે સારું છે પાત્રો, તો આપણે હા પાડીએ.
હા હા હા, ઓલો ત્યાં આવીને દુઃખી થવા માટે કોણ આવે એ કયો. હાલો, અને તમારી તમારું શરીર ગમે તમારું શરીર ગમે એટલું સારું હોય,
એ ભાઈ દુખી તો કરે એમ નથી, સમજ્યા છોકરીને, સમજ્યા?
હજી હજી તમે હજી તમે હજી તમે સમજ્યા નહીં. દુઃખી તો કોઈને કોઈ ન કરો, બરાબર?
સમજી ગઈ બધું, પણ આપણે જા થઈ છે કે બાકી ભાઈ ભાભી કોના હોય એમ.
પણ <laughs> પણ એને નહીં, દુઃખી કરવા માટેના સાધનો જોઈએ ને. તમારે દુઃખી નથી કરવું, પણ તમારે એક સાધનો હું સુખી કરવા માટે લાલુ કયો. ઈ બાઈને ઈ બાઈને એમ કે કે મારે ફોર વ્હીલમાં ફરવા જવું છે, ક્યાંથી કાઢે ફોર વ્હીલ?
હા
હે, તો એને એમ કે મારે એસીમાં રહેવું છે તો ઉપર નળિયા હોય, ક્યાં એસી ક્યાં ફિટ કરે?
હા, એ વાત બરોબર. હા,
તો તમે એમ કહો હું દુઃખી નહીં કરું, પણ પણ તમે દુઃખી ન કરો, પણ કુદરતી રીતે જે તમારે એક સાધનો છે એમાં દુઃખી જ થાય ને, એમાં સુખી કેમ થાય?
એસી ક્યાંથી કરી એ વાત.
હાલું કયો.
હા હા, તમારી વાત સો ટકા.
સુખી સુખી કરવા માટેના નહીં, આ બધી શું આધુનિક યુગ છે, બરાબર?
હા
અને એને ભૌતિક ભૌતિક સુખ રહ્યું ને એ જ બધાને જોઈ છે, બા અંદરનું સુખ કોઈને જોતું નથી.
હા,
ભૌતિક સુખમાં તમારા ગાડી હોય, બંગલા હોય, વાડી હોય, પૈસા હોય, એ ભૌતિક સુખ છે.
નથી. હમ હમ હમ
અને એના એ દેખાય અને એ એમાં સુખી થાય. હવે એ ન હોય તમારે તો શું કરે? હાલો કયો. તો તો પેલી દ્રષ્ટિએ જ તમારી હારે જોડાવા માટે. બીજું ઉંમર પાછી પિસ્તાલીસ, હમણાં વીસ વર્ષની ઉંમર થાય, હાલો ભાઈ હજી કમાઈ લે, કાંઈક બિલ્ડિંગ બિલ્ડિંગ બનાવશે કે ભવિષ્ય સારું કરશે, તો તો કમાઈને કાંઈક પૈસા ભેગા કરશે.
હા, એ વાત તો બરોબર.
પિસ્તાલીસ સુધી કાંઈ કર્યું નથી તો હવે શું કરે? હે, નો એટલું ભણેલા હોય, નો એટલું બીજું કાંઈ જ્ઞાન હોય તો શું કરવું એમ?
હા
એટલે આવનારને તકલીફ પડે એટલા માટે લોકો તમારી હારે નબળા માણસો હારે જોડાતા નથી. એનું કારણ આ હોય છે. દરેકને પોતાના વિચારો હોય, બરાબર? કે આની હારે જોડાશું તો આપણે શું થાય એમ, બરાબર?
હા, એ હોય.
એટલે ભલે આપણે
હા, એ બધું ફરવા આવવાનું બધી રીતે બધું છે.
ફરવા હરવા ન જવું હોય બાયુને, ફરવા હરવાનો બધો શોખ હોય, મોબાઈલનો શોખ હોય, બરાબર? હવે એને એ બાઈ એમ કે મને વીસ હજારનો મોબાઈલ લઈ દો તો આ લઈ દે, ક્યાંથી લઈ દે?
હા
હાલો કયો. હે, તો આમાં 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 બેન આમાં બેન બધું આવું જ છે. ખ્યાલ આવ્યો? તમારે પેલા તમારે પેલા લાયકાત કેળવવી પડે. કોઈ પણ વસ્તુ મેળવવી હોય તો લાયકાત હોય તો તમને બધું મળી રહે, પણ લાયકાત નથી હોતી ને ત્યાં તકલીફ આ પડે છે, બરાબર?
હા હા હા
એટલે એવું છે. એમ છતાં આપણે તમ તારે એનો ફોટો મોકલો, આપણે મેલશું અને એને એને વિધવા હોય તો હાલશે, ત્યક્તા હોય તો હાલશે, ગમે એવી હાલશે. એ તો એ તો મને ખબર પડી ગઈ. પણ જ્ઞાતિમાં હું એની ઈચ્છા છે, કઈ જ્ઞાતિ હોય તો હાલે એમ,
હા એમ કી નાતી જોઈએ તમારે નાઈટમાં? એ કે કોરી હોય તો પટેલ હોય તો પટેલ નહીં તો કોરી હશે તો હાલશે એ કે.
બરાબર ને? જો જો હજી હજી એની એની અપેક્ષાઓ રહી ને એ હજી એના એના માનસિક રીતે ઊંચી જ છે એમ કે કોઈ કોઈ પછાત જ્ઞાતિમાં એને જવું નથી.
હમ હા હમ હમ
તમે પોતે તમે પોતે આદિવાસી છો ને?
નથી. હું તો મરાઠી.
મરાઠી છો, હાલો. પણ પણ એને એને એમાં નહીં, નીચે નથી જવું, એને મરી જવું છે પણ નીચે નથી જવું.
હા હા
ખ્યાલ આવ્યો? હવે એ પિસ્તાળીસ થયા છે, હમણાં પચાસ થાય, સાઠ થાય, પણ
જો હા કોરી બીજી નાત ગમે નાત આવે આમાં પછી.
ના ના એ મને બધી થોડુંક નહીં એની નહીં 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 બે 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 બેન એની વાત ઉપર મને ખબર પડી ગઈ.
મેં ગમે નાત અમે કેમ કાલ કહી દીધું અમારે ગમે નાત હાલશે.
હજી એનું માનસિક લેવલ રહ્યું ને એ હજી ઊંચું ચાલ્યું જાય છે. એ મરી જાય ને ત્યાં નહીં, મરી જાય ને તો છોડશે નહીં આ લોકો.
ઉભા રહે એક મિનિટ, તમે વાત કરી લેવી ભાઈ. અરે
આ લોકો મરી જાય ને ત્યાં લગી જ્ઞાતિ જ્ઞાતિ નહીં છોડે.
પટેલ ને મોકલ ભાઈ પડતું કોરી એવું કઈ ગમે ના અપનાવી લેવા.
ખ્યાલ આવી ગયો? બાકી બાકી નહીં, બા જો લેડીઝ બાઈ તો બાય જ હોય, ગમે તે જ્ઞાતિની હોય.
હા એમ
એને એમ કેવું છે કોઈ પણ જ્ઞાતિ નહીં છે મારે હાલ છે. બાય ઘરે આવી ગયા પછી શું કરવાનું? હાલ કયો, રોટલા કરી દે અને તમને સુખ શાંતિ આપે એ જ બાય ગણાય ને.
હા હા બો હા ઈ જો
હે, તો તો ગમે તે જ્ઞાતિ હોય તો શું વાંધો? તો એને જ્ઞાતિથી હજી મગજમાં છે જ પછી જ્ઞાતિ એના મગજમાંથી હજી જ્ઞાતિ નથી નીકળી, પિસ્તાલીસ થઈ ગયા તોય મળી નથી બાય, તો હજી જ્ઞાતિ
પટેલ નો તો મોં મૂકી દેલો હે, પટેલ તો નહીં જ આવે, કોરી નહીં આવે, અમુક બધી નાખી આવે.
નહીં. પટેલની વાત નહીં નહીં બેન, પટેલની વાત હું હું પટેલની વાત જ નથી કરતો. હું તો કોઈ પણ સ્ત્રીની વાત કરું છું કે કોઈ પણ સ્ત્રી હશે એ હાલ છે એવું એના મગજમાં આવવું જોઈએ. જો એવું જયારે આવશે ને બધા,
તમારે એમ કે ભાઈ મારે ગમે સ્ત્રી હાલશે, ગમે નાખી હોય એમ તમારે બોલાય.
હા હા તો એ એમ એમ કેવું જોઈએ. એને બદલે હજી મગજમાંથી જ્ઞાતિ જાતી નથી. અને જ્યાં નહીં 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 એમ એમ નથી બેન, એ તો
એ ભાઈ ને ભાઈ ભણેલા છે, ભણ શું ખબર પડે? આપણે ભણેલા હોય ને તો આગળ ખબર પડે.
ના ના ભલે એ તો એ તો માનસિકતા છે નહીં, પણ જ્યાં લગી તમારા તમારા મગજમાંથી જ્ઞાતિ જાતી નથી.
હા એમ જો મારી વાત સાંભળો, બધી જી નાખ હોય ને કેજો બરોબર.
હા, હું કાંઈ કે જો હું કાંઈ સાંભળી લો, હું કાંઈ કોઈને સાંભળી લો તમે મને પેલા, હું કોઈને કાંઈ કહેવાનો જ નથી.
હા એમ ગમે નાખ હોય. હા હાલશે ને?
જો આપણી આ વાતચીત રહી ને એ હું ઓડિયો મેલી યુટ્યુબમાં અને લોકો સાંભળશે તો લોકોને એમ લાગશે કે આ ભાઈને આવું જોઈએ.
હા હા
એટલે જ હું તમને પૂછતો કે તમારે કેવું જોઈએ, કઈ જ્ઞાતિનું જોઈએ કે
હા મારે જો ભાઈ મેં એ ભાઈને પૂછ્યું, એને મને જવાબ આપ્યો, મેં તમને કીધું બરોબર.
એ તો એ તો હું એની જ વાત કરું છું, તમારી વાત નથી, બરાબર?
હા એમ મેં તો તમને કાલે કીધું મારા ભાઈ માટે ગમે ના થાય.
પણ <laughs> બસ બસ
મને એવું કે પટેલ જોઈએ કે ઓલી જોઈએ બોલીને કાંઈ આપણે હાલે.
હા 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 કોઈ પણ આપણે બાય જોઈ, બીજું કાંઈ નહીં, એવું હોવું જોઈએ.
હા બસ રોટલા ઘડી દે એનું સંસાર એવું આપણે ગોતવાનું હોય.
હા બસ, બીજું બીજું શું જોઈએ આપણે? બસ બસ બસ.
હા બસ એવી રીતે આપણે જોઈએ હું.
પણ એ એ નહીં, મેં જે વાત કરી છે ને એ માત્ર આ એક ભાઈ પૂરતી વાત નથી કરતી, હું તો જનરલ વાત કરું છું કે જનરલ બધાના મગજમાં જે જ્ઞાતિઓ કરી ગઈ છે ને એટલે વાંઢા મરી જાય છે.
હા હમ એટલે વાંધા રે એ વાત તમારી પાસે.
એમના વાંઢા રહી છે ને મરી હોત જાય છે જ્ઞાતિ જ્ઞાતિ કરી, પછી કઈ બીજો અવતાર મળતો નથી, બરાબર ને? એટલે એટલે આવું છે. કાંઈ વાંધો નહીં, એનો ફોટો બોટો મોકલો અને એનું નામ આખું શું કીધું તમે?
લક્ષ્મીભાઈ ઝીણાભાઈ લાખાણી.
આપો તો એની હારે વાત કરી લો. હાલો ને, એની ઈચ્છા પૂરી થઈ જાય.
હા અને આપણું કાંઈ કરજો પેલા હો.
આ તમારું તો ચાલુ જ છે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા એટલું મારે છે ને કરી નાખજો આપણું.
હા પાકું પાકું પાકું, આપો તો એમને આપો તો.
હા ઉભો આપું ઓલા આપું હો.
હા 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 હા
હલો,
હા લક્ષ્મણભાઈ બોલો બોલો.
તે ગોઠવજો.
ગોઠવવાનું એટલે મારા હાથમાં કાંઈ છે જ નહીં. જો તમારી વાત તમારી હારે વાત કરી લઉં, આપણે તો યુટ્યુબમાં મેલશું અને તમારી જે આ વાતચીત આ બેન હારે થઈ ને એ કોઈને ગમી જાય કે ભાઈ હાલો આ ભાઈ હારે આપણે આપણે ફિટ થવું છે, તો તમને કોઈ ફોન કરે મને કરે તો હું તમને વાત કરું, તમને ડાયરેક્ટ કરે, તમારે બધું તપાસી અને તમારે જોડાવવું, બરાબર?
હા હા હા
આ વસ્તુ છે, લ્યો, બરાબર ને?
હા, ભલે વાંધો નહીં.
બરાબર ને?
હા
પણ આવો મગજમાંથી થોડી ગ્રંથિઓ કાઢી નાખો, બરાબર ને?
હા,
હા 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 હા.
અને ફોટો મોકલું છું, બરોબર?
ફોટો અત્યારે આ નંબર ઉપરથી જ મોકલજો, બીજા નંબર ઉપરથી નહીં મોકલતા.
નહીં, આ જ નંબર ઉપર આગળ મોકલું છું, આ જ નંબર ઉપર મોકલું છું.
મોકલો. હા બસ, હા હા બસ બસ, હા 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 એ ભલે ભલે મોકલો હો.
એટલે મેં કીધું આગળ કીધું ને નાઇટ, મેં આગળ એ જ કીધું કે નાઇટ છે ને એ કરી છે ને એક એ નો ખાલી હાલે, બીજી ગમે આપણે હાલે.
હા હા
મેં એ જ આગળ કીધું.
હા નહીં, એ તમે જે હરિજન કીધું ને એને હરિ
હરિજન એક વાઘરી શું છે એ આપણે બે વસ્તુ ન હાલે, બાકી ગમે હાલે એમ.
હા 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 હવે હવે તમને એ સમજાવું. હવે જો એક તો હરિજન નો કહેવાય અને વાઘરી નો કહેવાય, બરાબર?
આપણને એ હું તમને ખાલી બીજી ગમે હાલે એમ.
સાંભળી સાંભળી મને સાંભળી મને સાંભળી લો પેલા. હવે હવે તમે તમે એમ કીધું કે આ દલિત સમાજમાંથી નો હાલે અને અને દેવી પૂજકમાંથી નો હાલે, એમ કીધું ને? એમ કીધું ને તમે, બરાબર ને?
હા
હવે આ આ દલિત સમાજના આ ચાલીસ લાખ માણસો અહીં રહે છે આ ગુજરાતમાં, અને અને આખા ભારતમાં પંદર કરોડ પંદર કરોડ લોકો રહે છે, અને એ બધા એકાબીજાને વળતા પડતા છે કે નહીં પડતા હોય?
હા હા
તો એની બાયુ નહીં હોય એને?
હમ
અને દેવી પૂજકની બાયુ નહીં હોય?
હોય જ ને,
તો તમારા તમારા મગજમાંથી પેલા જ્ઞાતિ કાઢો.
હોય હોય
હું એ જ તમને ક્યારનો એ સમજાવવાનો ટ્રાય કરું છું કે એ લોકો નહીં એના સંસ્કાર બધું બધું નહીં હોય, હે?
કાંઈ નથી બીજું હોય હોય
એના એના ઘરમાં સંસ્કાર ને બધું નહીં હોય, હે?
હોય જ ને.
તમારા મગજમાં હજી ઘરી ગયેલું છે કે દલિત નો હોવું જોઈએ, ફલાણી નો હોવું જોઈએ, એનાથી શું ફેર પડી? ચાલો દલિતની બાઈ તમે લઈ આવો, થોડીક વાર માટે તમારી વાત કરી લઈએ.
હમ
તમે દલિતની દેવી પૂજકની બાઈ લઈ આવ્યા તો એમાં ક્યાંય સિક્કો માર્યો છે? ભગવાન ક્યાંય સિક્કો માર્યો છે કે દલિતની બાઈ છે?
નહીં નહીં, એ કોઈ ક્યાંય ન માર્યો.
નહીં હોય ને? તો હવે બીજું, એનામાં બધું જે જે બાઈમાં પટેલની બાઈ છે એવું જ બધું હોય છે કે બીજું કાંઈ ફેરફાર છે? કે એના કાંઈક એકાદો હાથ વધારે હોય કે એકાદી આંગળી વધારે હોય અથવા એકાદી આંગળી ઓછી હશે, બરાબર? બીજા અંગની હું ગુપ્ત અંગની વાતો નથી કરતો, પણ આવું કાંઈ હશે એમાં?
હા નહીં નહીં.
જે જે એનામાં હશે એ જ બધું હશે ને.
હા હા.
જે કાંઈ જો રસોઈ બનાવી દે, તમારા તમારો સંસાર હકાવે, તમારી યારે સંસાર ભોગવે, એમાં કાંઈ ફેર પડે? કાંઈ પડે કાંઈ ફેર?
નહીં નહીં, એમાં કાંઈ ફેર ન પડે.
તો તો તમે જ્ઞાતિ ક્યાંથી ગાલી? તમારા મગજમાં જ્ઞાતિ કોકે ઘાલી દીધી છે, એ તમારે કાઢવી પડે પેલા. અને એટલે જ તમારા પટેલ સમાજમાં ઉચ્ચ વર્ણમાં છે ને, એટલે જ બધા વાંઢા રહી ગયા છે ને, વાંઢા મરી હોત જાય, સાઠ વર્ષ થાય ને ગોલું પાકી જાય.
હા
ખ્યાલ આવ્યો? એ પેલા તમારા મગજમાં નીકળવું જોઈએ કે ભાઈ આપણે તો આ.
હા.
અને ફોરેનમાં ક્યાંય જ્ઞાતિ છે? હાલો, ઇંગ્લેન્ડ, અમેરિકા, લંડનમાં ક્યાંય જ્ઞાતિ છે? છે ક્યાંય જ્ઞાતિ?
એ વાત સાચી.
તો તો ત્યાં કોઈ ત્યાં કોઈ વાંધો નથી જો. અને આ વાંઢા એટલે મરે છે કે અમારે આ જ્ઞાતિની જોઈએ, અમારે આ જ્ઞાતિની જોઈએ. એના કરતા જ્ઞાતિના વાડા તોડી અને ગમે તે જ્ઞાતિ પરણવા મળો ને સંસાર રાખવા મળો, ગમે તે જ્ઞાતિ હોય તો હાલશે, નહીં તો કોઈ દી હાલશે નહીં તમારું. ખ્યાલ આવી ગયો? તમે કહો કે આ એક જ્ઞાતિ નહીં, આ જ્ઞાતિ નહીં, હવે હવે તમારે પિસ્તાલીસ થઈ ગયા, કેટલા થઈ જાય પછી તમારા? ગોલું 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 પાકી જતા વાર લાગશે એ કયો?
એ તમારી વાત સાચી. નહીં નહીં
તો પછી પચાસ થાય, સાઠ થાય, ગોલું પાકી ગયું પછી પૂરું. હવે પછી પછી તમને ખબર બીજો જન્મ મળશે કે નહીં? અને ત્યારે તમે ત્યારે તમે દલિત નહીં, ત્યારે તમે દલિતમાં જન્મ્યા છો તો શું કરશો?
નહીં, એ તમારી વાત સાચી.
હે? તો તો એવું એવું કાંઈ મગજમાં રાખવામાં. આ તો જ્ઞાતિઓના વાડા અહીંયા બનાવેલા છે અને એ ખોટી રીતે બનાવ્યા છે, એટલે બધા હેરાન થાય છે. ખ્યાલ આવી ગયો? એટલે એવા વાડા કાઢી નાખો મગજમાંથી. મગજમાંથી આ ગ્રંથિઓ તૂટવી જોઈએ એમ. ખ્યાલ? બધા બધા માણસો રહ્યા, બધા માણસો કુદરતે બનાવેલા છે, બરાબર?
કાંઈ નહીં,
અને એમાં બધું બધા અંગ રહ્યા, બધા અંગ રહ્યા હરખા જ છે, કોઈનામાં કોઈ ફેરફાર નથી.
એ વાત સાચી તમારી.
છે ફેરફાર કાંઈ? કાની પર સિક્કો માર્યો હોય તઈ તઈ પછી એવું રખાય જ નહીં.
નહીં નહીં નહીં, એમાં કોઈ ફેરફાર નહીં.
તમારે એમ જ કહેવાય કોઈ પણ જ્ઞાતિ હોય તો હાલે. એટલે આ તમારી એકની વાત નથી, આ તો જનરલ વાત હું કરું છું, બધાને મગજમાં કરી ગયેલું છે. એ જ્યાં લગી નહીં નીકળે ત્યાં લગી ત્યાં લગી આ સમસ્યા.
એ તો પછી અટાણે અટાણે અમુક અમુક રહી જ નહીં, એ જ છે ને,
હમ એટલે એટલે ઈ ઈ કર્યું છે જ ને. મેં તમને કેમ કીધું કે આ પંદર કરોડ પાકિસ્તાન કરતા વધારે દલિતો અહીંયા છે, પાકિસ્તાની વસ્તી છે ને એના કરતા વધારે, તો એ નથી જીવતા. હે?
એ જીવે છે ને.
તો તમે કેમ એમ કહ્યું કે ના દલિત નહીં હો? તો એનાથી શું થાય? હાલો હાલો, દલિતની બાઈ હોય અથવા તો દેવી દેવી પૂજકની બાઈ હોય તો હું ફેર શું પડી જાય? હાલો કયો. હે?
કાંઈ નહીં, ફોટો હું મોકલો ને હોય તો થઈ ગયો ક્યાંક, બરોબર.
હા, હે આપણે હું તો કાંઈ મોકલવાનો નથી, આ તો મેં તમને જનરલી વાત કરી. હું તો ખાલી યુટ્યુબમાં મેલી, આ તો કોક તમને મળી જાય ભાગ્ય જોગ્ય, બાકી ન મળે.
હા તો હા
હવે પિસ્તાલીસ વર્ષે તમારા વિચારોમાં હજી ફેરફાર ન થયો તો કોઈ ન મળે હજી. ખ્યાલ આવ્યો? બરાબર? એટલે કાંઈ કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો મને, બરાબર?
હા
આપણે યુટ્યુબમાં મેલશું હો.
હા હા.
હા, ભલે ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.